નમસ્કાર દર્શક મિત્રો, THIRD EYE EXPRESSમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. તળાજા તાલુકાના ચુમ્માલીસ પૈકી ત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીનો મતદાનનો શાંતિપૂર્ણ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજરોજ તારીખ બાવીસ છ બે હજાર પચીસના રવિવારના તળાજા તાલુકાના ચુમ્માલીસ પૈકી ત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદાનનો વહેલી સવારે સાત વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કુલ ચુમ્માલીસ જેટલા ગામોમાં ચૂંટણી બાકી હતી, જેમાં ચૌદ ગામો બિનહરીફ જાહેર થયા હતા. આજે સવારે સાત વાગ્યાથી ત્રીસ ગામોની મતદાન પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તળાજા તાલુકાના જુદા જુદા વિસ્તારમાં શાંતિમય વાતાવરણ વચ્ચે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે બપાડા ગામેથી મતદારો દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી.
ભારત સાથે જણાવવાનું કે તળાજા તાલુકાના બપાડા ગામે તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન આયોજ યોજના, આ જે આપણે ચૂંટણી છે, તો તે દરમિયાન બપાડા ગામની અંદર પૂર્વ સરપંચના પુત્ર સિદ્ધરાજસિંહ આસુભા, પૂર્વ સરપંચના પુત્ર સિદ્ધરાજસિંહ આસુભા ગોહિલ અને ગામમાં સંપૂર્ણ રીતે મતદાન થઈ રહ્યું છે અને તમામ અધિકારીઓ સાથે શાંતિપૂર્વક અને ભારત સરકારની ગાઈડલાઈન પ્રમાણે બધું વ્યવસ્થિત ચાલે છે. જય હિન્દ, જય ભારત.